નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. રસ્તો એટલો સમય ખુલ્લો રહેશે તે પ્રશ્નનો જવાબ અનિશ્ચિત. પાલિકાની દબાણ શાખા મંગળ બજારમાં ત્રાટકી, બે ટ્રક હંગામી સામાન જપ્ત. શહેરના મંગળ બજાર વિસ્તારમાં આજે અચાનક પાલિકાની દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી. સ્થાનિક પોલીસ બંદોબસ્ત લઈ દબાણ શાખાએ મંગળ બજારમાંથી બે ટ્રક જેટલો હંગામી સામાન કબજે લીધો હતો. શહેરના શહેરની મધ્યમાં આવેલ મંગળ બજારમાં ઓચિંતી દબાણ શાખાની ટીમ ટીમ ત્રાટકી હતી અને વાડી સિટી અને ટ્રાફિક પોલીસને સાથે રાખીને અહીંના હંગામી દબાણો દૂર કરવા સાથે નડતરરૂપ દબાણો કબજે કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. દબાણ શાખાની ટીમ સવારના રસ્તે અહીં આવી પહોંચતા ગેરકાયદેસર રીતે રસ્તાને નડતરરૂપ લારી ગલ્લા પથારા લગાવીને દેનારાઓમાં ભાગદોડ મચી હતી અને દબાણ શાખાની અહીં ન્યાય મંદિર સામેના માર્ગ થઈને પ્રતાપ ટોકીઝની સામેની ગલીની અંદર જઈને હંગામી દબાણો દૂર કર્યા હતા. અને સમગ્ર કાર્યવાહી દરમિયાન પાલિકાની દબાણ શાખાએ અલગ અલગ સ્થળેથી બે ટ્રક જેટલો ગેરકાયદેસર સામાન જપ્ત કર્યો હતો. દબાણ શાખાની કાર્યવાહી શરૂ થાય તે પૂર્વે જ કેટલાક દબાણકર્તાઓ તાત્કાલિક પોતાના પથારા લઈને ભાગી છૂટ્યા હતા. અને ઉલ્લેખનીય છે કે દબાણ શાખા દ્વારા મંગળ બજારમાં નડતરરૂપ દબાણ અંગે ક્યારે ક્યારે કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ ગણતરીના કલાકોમાં એના દબાણો ફરી લાગી જતા હોય છે. આ માટે પોલીસ અને કહેવાતા કેટલાક રાજકારણીઓની હપ્તાખોરી હોવાની ચર્ચા છે. આજે દૂર કરવામાં આવેલ દબાણો બાદ કેટલા સમય સુધી અહીંના રસ્તા ખુલ્લા રાખી શકાશે એ બાબત જોવાની રહી.
અ, માંડવી ગેટ અને આની આજુબાજુના ચાર ગેટમાં ઘણું બધું અ, દબાણ આજે જોવા મળ્યું. તે બાબતે Wadi police station, city police station, Raopura police સ્ટેશનના માણસો તથા ટ્રાફિકના માણસો અને અ, કોર્પોરેશનના અ, સ્ટાફને ભેગા થઈને દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે.
આ કઈથી કઈ કઈ સુધીનું દબાણ હટાવવામાં આવ્યું?
અ, માંડવી ગેટથી શરૂ કરીને લહેરીપુરા ગેટ સુધી આવ્યા અને ત્યાંથી પછી લહેરીપુરા ચોકી, લહેરીપુરા ચોકીથી દૂધવાળા મહોલ્લા થઈને ફરી પાછા માંડવી ગેટ તરફ અમે પ્રયાણ કરી રહ્યા છીએ.
અને આગળ પેલી ગાડીઓ પડે દબાણમાં હટાવવામાં આવશે આગળ.
હા, જે જ્યાં પાર્કિંગ નથી અને નો પાર્કિંગ ઝોનમાં જે ગાડીઓ મૂકવામાં આવી છે તેના પર અ, કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.